જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવી ટેસ્ટી આ બિરયાની બધાને ખૂબ ભાવશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવ
આજે આપણે બનાવીશું હોટલ રેસ્ટોરન્ટને પણ ટક્કર મારી દે તેવી ઘરે એકદમ સરળ રીતે બધાની ફેવરિટ એવી બિરયાની. તો એકદમ ટેસ્ટી અને ચટપટી આ બિરયાની બધાને ખૂબ ભાવશે. તો ચાલો બનાવીએ બિરયાનીની એકદમ નવી રીતે અને ઝટપટ બની જાય તેવી રેસીપી. તો ઘરે જ બિરયાની બનાવવા માટે આપણે પહેલાં વેજીટેબલને મેરિનેટ કરીશું. એના માટે આપણે વન ફોર્થ કપ ગાજરના ટુકડા, વન ફોર્થ કપ બીન્સ એટલે કે ફણસીના ટુકડા, વન ફોર્થ કપ આપણે વટાણા લઈશું, વન ફોર્થ કપ ફ્લાવર ને વન ફોર્થ કપ બટેટા. તો મેં અહીંયા બધા શાકભાજી સરખા માપથી લીધા છે. થોડા ફુદીનાના પાન અને થોડા ધાણા એડ કરીશું અને સાથે અડધા કપ જેટલું દહીં. તો દહીં થોડું ખાટું નહીં અને થોડું મોડું નહીં, એવું મીડિયમ એવું લેવાનું છે. સાથે આપણે એમાં થોડો હળદર પાવડર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, એક ટીસ્પૂન બિરયાની મસાલો અને એક ટીસ્પૂન ગરમ મસાલો એડ કરીશું. થોડી હિંગ એડ કરીશું. હવે બધા મસાલાને એકદમ સારી રીતે દહીં અને મસાલા સાથે કોટ કરી લેશું. તો આ પ્રોસેસ જરૂરથી બિરયાનીમાં કરવામાં આવે છે અને બધા શાકભાજી આ રીતે એડ કરવાના હોય છે. બધા શાકભાજીથી જ એકદમ પરફેક્ટ બિરયાની બને છે. તમે જુઓ, અહીંયા એકદમ સરસ રીતે મેં મિક્સ કરી લીધા અને આ તો તમે જુઓ, એકદમ સરસ રીતે મિક્સ થઈ ગયા બધા શાકભાજી અને સરસ એવા કોટ થઈ ગયા. તો મેરિનેટ કરેલા શાકભાજીને આપણે બેથી ત્રણ મિનિટ માટે સાઈડમાં રાખીશું. ત્યાં સુધીમાં આપણે બિરયાનીનો સ્પેશિયલ પુલાવ તૈયાર કરી લઈશું. એના માટે આપણે પુલાવ તૈયાર કરવા માટે આ રીતે પાણી ગરમ મૂકીશું. એમાં થોડા મરી અને એક નાની એલચી, એક મોટી એલચી, એક સ્ટાર ફૂલ અને સાથે થોડા લવિંગ એડ કરીશું અને આ પાણીને એકદમ સારી રીતે આપણે ઉકાળવાનું છે. તો બેથી ત્રણ મિનિટ આ રીતે પાણી ઉકળી જશે એટલે બધા જ ખડા મસાલા છે એની ફ્લેવર પાણીમાં આવી જશે. પછી આપણે આ રીતે બધા મસાલા કાઢી લેશું. તો આપણે એને રાઈસ સાથે બોઇલ નથી કરવાના, વધારે કરશું તો રાઈસનો કલર પણ ચેન્જ થઈ જશે અને એની ફ્લેવર પણ બદલી જશે. તો હવે આપણે આ રીતે અડધા કપ ભાતને એકદમ સરસ પાણીથી ધોઈ અને એડ કરી દેશું. તો અહીંયા મેં રાઈસને પલાળ્યા નથી, તમે પલાળીને પણ લઈ શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને આપણે આ રાઈસને સાઠથી સિત્તેર ટકા જેવા કૂક કરવાના છે. તો આ રીતે જ્યાં સુધી રાઈસ કૂક થાય છે ત્યાં સુધીમાં આપણે કેસરવાળું દૂધ તૈયાર કરી લઈએ. તો હલકું ગરમ દૂધ કર્યું છે મેં, એમાં થોડા કેસરના તાર એડ કરી દઈશું. અહીંયા તમે જુઓ, ત્રણથી ચાર જ મિનિટમાં રાઈસ સરસ એવા કૂક થઈ ગયા છે અને હાથથી તમે આ રીતે તોડશો તો તમને કડક લાગવા જોઈએ, એકદમ પોચા ન થઈ જવા જોઈએ, કારણ કે આપણે જ્યારે બિરયાની એડ કરીશું ત્યારે પણ એ કૂક થશે. તો હવે આ રાઈસમાંથી આપણે બધું પાણી કાઢી લેશું.
અને થોડીવાર માટે આપણે એને સાઈડમાં પણ મૂકી દઈશું. ત્યાં સુધીમાં આપણે બિરયાનીનો વઘાર કરીશું. વઘાર કરવા માટે સૌથી પહેલાં આપણે આ રીતે એક મોટી પેનમાં પાંચ ટેબલ સ્પૂન તેલ એડ કરીશું. તેલ ગરમ થાય એટલે દોઢ કપ જેટલી ડુંગળીની આ રીતે ઝીણી સ્લાઇસ કરી એડ કરવાની અને ડુંગળીને આપણે એકદમ સરસ એવી ક્રિસ્પી કરવાની છે. તો આ બિરયાનીમાં ડુંગળી ખાસ આ રીતે ક્રિસ્પી કરવામાં જ આવે છે અને એનાથી જ બિરયાનીનો સ્વાદ ડબલ થઈ જાય છે. તો આ પ્રોસેસ જરૂરથી કરજો. તમે જુઓ, થોડી જ વારમાં ડુંગળી છે એ સોફ્ટ થઈ જશે અને આ રીતે બધી જ ડુંગળીની સ્લાઇસ છે અલગ થઈ જશે. તો બસ હવે આપણે એને ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ક્રિસ્પી કરીશું. તો બેથી ત્રણ મિનિટ પછી તમે જુઓ, આ રીતે ડુંગળી સરસ એવી ગોલ્ડન થવા લાગી છે, પણ હજી ક્રિસ્પી નથી થઈ, તો હજી આપણે એને ક્રિસ્પી કરવાની છે. તો અહીંયા તમે જુઓ, ડુંગળી હવે એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે અને આપણે એને કિચન પેપર પર કાઢી લેશું, જેથી એકદમ ઠંડી થયા પછી ક્રિસ્પી થઈ જશે. તો આ રીતે બધી ડુંગળીને કાઢી લેશું અને હવે એ જ તેલમાં બે ટુકડા તજના અને સાથે એક સ્ટાર ફૂલ, બે નાની એલચી, એક મોટી એલચી, થોડા લવિંગ, એક તમાલપત્ર અને એક ટીસ્પૂન જીરું એડ કરીશું અને તીખાસ માટે બે લીલી મરચીના આ રીતે ટુકડા કરી એડ કરીશું. એક ટેબલ સ્પૂન આદુની પેસ્ટ એડ કરીશું. તો આદું થોડું વધારે એડ કરશો તો બિરયાનીમાં ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. હવે તૈયાર કરેલા શાકભાજીને આ રીતે એડ કરી દેશું. ગ્રેવી સહિત બધું જ એડ કરી દેવાનું અને સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા આપણે જ્યારે શાકભાજી મેરિનેટ કરીએ ત્યારે મીઠું એડ નથી કર્યું, તો આપણે આ સમયે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને એકવાર મિક્સ કરી લેશું. હવે આ શાકભાજીને આપણે પચાસથી સાઠ જે પર્સન્ટ કૂક કરવાના છે. તો હવે ઢાંકી દેશું અને જ્યારે આ દહીં છે એમાંથી પાણી છૂટું પડશે એમાં જ શાકભાજી સરસ એવા બફાઈ જશે. તો પહેલાં આપણે આપણે ડુંગળીને ક્રિસ્પી કરીને રાખી છે તે થોડી એડ કરી દેશું, એટલે એકદમ સરસ એની ફ્લેવર પણ આવી છે. હવે ઢાંકીને આપણે શાકભાજીને સરસ એવા કૂક થવા દેશું. તો પાંચ મિનિટ મીડિયમ ફ્લેમ ઉપર મેં થવા દીધા. પાંચ મિનિટ પછી તમે જુઓ, આ રીતે શાકભાજી સરસ એવા કૂક થઈ ગયા છે. તો આપણે ઓવરકૂક નથી કરવાના, થોડા હલકા સોફ્ટ થવા દેવાના છે. ત્યારે જ આપણે એને આ રીતે અડધા શાકને મસાલા સહિત આ રીતે અલગ કાઢી લેશું અને બાકીનાને આપણે સરસ એવા નીચે સ્પ્રેડ કરી લેશું. તો બિરયાનીને એકદમ સરસ રીતે લેયરમાં બનાવવામાં આવે છે. હવે આપણે લેયર કરવા માટે આ રીતે તૈયાર કરેલા ભાતને એકદમ સરસ લેયર તૈયાર કરીશું. તો આટલી બિરયાનીમાંથી બેથી ત્રણ લોકો ખાઈ શકે એટલી બિરયાની બનશે. હવે આપણે જે ડુંગળીને ફ્રાય કરીને રાખી છે તે આ રીતે સ્પ્રિંકલ કરીશું. તૈયાર કરેલું કેસરવાળું દૂધ પણ એડ કરીશું અને હવે બીજા લેયરમાં આ રીતે શાકભાજીનું સરસ એવું લેયર તૈયાર કરીશું. તો મસાલા સહિત એકદમ સરસ લેયર તૈયાર કરી લેવાનું અને ઉપરથી ફરીથી આપણે આ રીતે રાઈસનું લેયર તૈયાર કરીશું.
અને હવે આપણે રાઈસને પહેલાં એકદમ સારી રીતે હાથથી સ્પ્રેડ કરી લેશું. પછી જે આપણે ફ્રાઈડ કરેલી ડુંગળી છે તે એડ કરીશું. એકદમ સરસ એવી ક્રિસ્પી થઈ ગઈ છે અને તૈયાર કરેલું કેસરવાળું દૂધ આ રીતે એડ કરીશું અને હવે ઢાંકી દેશું. તો અહીંયા એર ટાઈટ ઢક્કન છે એના લીધે હું અહીંયા લોટનું લેયર નથી બનાવતી. જો તમારું ઢક્કણ એર ટાઈટ ના હોય તો તમારે લોટ ફરાતો લગાવી દેવાનો અને એર ટાઈટ કરી દેવાનો. હવે આ રીતે તવા ઉપર પેન રાખી દેશું, ગેસની ફ્લેમ એકદમ લો રાખી દેશું અને દસ મિનિટ માટે કૂક થવા દેશું. દસ મિનિટ પછી તમે જુઓ, આપણે બિરયાની કેટલી ટેસ્ટી અને એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. નીચે બિલકુલ બેઠી નથી અને એકદમ છૂટા છૂટા રાઈસ બનીને તૈયાર થયા છે. તો હું તમને બતાવી દઉં, જોતાં જ મોંમાં પાણી આવી જાય એવી બિરયાની બનીને તૈયાર થઈ ગઈ છે અને બધા જ વેજીટેબલ એકદમ સરસ એવા કૂક થયા છે. તો આ રીતે એકદમ સરળ રીતે જો તમે ક્યારે બિરયાની ન બનાવી હોય તો આ રેસીપીને જરૂરથી ટ્રાય કરવા જેવી છે. જોતાં જ મોંમાં પાણી આવી જશે અને હોટલ રેસ્ટોરન્ટની બિરયાનીને પણ ટક્કર મારી દેશે. તો એકદમ સરળ રીતે આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. મને કમેન્ટમાં કહેજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો મારી રેસીપી તમને પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.